ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 5,74,000ના મુદ્દામાલ કબજે લઈને એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામે એક સોસાયટીના બંધ મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો 5,74,800નો જથ્થો ઝડપી લીધો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી આગામી હોળી ધૂળેટીના તહેવારને લઈ જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ. તેને અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામે રહેતા અલ્ફેશ ઉર્ફે વિનોદ અપો વિનોદભાઈ વસાવાએ નાના સાંજા ગામે આવેલ અનુપમનગર 2 સોસાયટીમાં એક મકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવીને સંતાડી રાખેલ છે. એલસીબીની ટીમે નાના સાંજા ગામે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને રેડ કરી ઘરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 3338 કે જેની આશરે કિંમત રૂપિયા 5,74,800નો જથ્થો ઝડપી લીધો હતો અને આ ગુના હેઠળ અલ્પેશ ઉર્ફે અપો વિનોદભાઈ વસાવા, રહેવાસી નાના સાંજા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાઓને વોન્ટેડ જાહેર કરીને ઝઘડિયા પોલીસ મથક ખાતે ગુનો નોંધાવ્યો હતો.